Hey guys, welcome back again. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે ભાદરવી, તો અત્યારે જવાનું છે dada shekh pipariya પાણી રેડવા. એને વિડીયોમાં બને રહેજો, સ્કીપ ન કરતા. ઓકે, તો let see, ચલો. તો આ જો રોપડો લીધો તો મસ્ત ફૂલ આવી ગયા. એક આ લીધો, પછી આ બધા ઓનલાઈન મંગાવેલા છે. આ બધા એક જો માર્યું, આ બધા એટલા, આ બધા ઓનલાઈન મંગાવેલા છે. આ મસ્ત છે, એટલે આ મસ્ત છે. ચાલો, હજી તો આ વાવવાનું બાકી છે એટલા. 3 કિલોમીટર ચાલે તો પાછો આગળથી પીપરિયા સાઈડથી વરસાદ આવે છે ત્યાં, તો અત્યારે હોલ્ટ કરવા લીમડા હેઠે ઉભા રહ્યા. <laughs> કાંઈ નહીં, ચાલો ઘડીક ઊભા રહીએ ને પછી પાછું જઈએ dada. ઓકે, તો ચાલો. ઓ પલ્લી ગયા, રેડિયન્સ રેડિયન્સ ચક્કરમાં પલ્લી ગયા ગાઈસ. જી તો 5-10 મીટર જે આવેલા ને, કિલોમીટર જેવું ને, તો પાછો વરસાદ આવ્યો, તો પાછા હોલ્ડ કરવા ઊભા રહી ગયા. અત્યારે 5 કિલોમીટરમાં બે તો હોલ્ડ કર્યા. ચલો, ગાડી પાર્કિંગ થઈ ગઈ છે અહીંયા. 2, 3, 4, 5, હજી તો વચ્ચે. ચાલો, હો અહીંયા તો ગારો છે, અહીંથી જવું જોઈએ.
આમાં છે નાળિયેર.
ક્યાં તારા અહીંયા?
શું લે, પાણી ભરવા દો. અબોટ પાણી અબોટ. ભાઈ, એક લોટો રેત દેવાય એટલે ઘણું ન કઈ નકરું ન પા પા. બસ ઘણો ઘા બે ગાગર ભરે એટલે નાખ બે નાખ, તને સારું લાગે એમ કરે. હા, dada ના નહીં પાડે. આમાં છે પાણી. લાવે બીજા આ દેશી અંદર એક સાકુ લેતો હોય તો
પાકો થઈ ગયો.
લે, લે, કાંઈ લે.
સાલાની તો કોઈ ધુમાડો કરે. તમે ખાના બધા કે.
હાલો ભગત, ઝપટ બોલાવો.
ભાઈ, ક્યાં તમારે ઉતાવળ?
બાઈ પગે લાગી એક બાજુ બેહે ને પછી.
બાયું મળે ને ખાવા કોણ ના પડે?
ખાવાનું છે, પગે લાગવાનું છે જી.
પછી પગે લગાય એવું કાંઈ ના હોય, ખાઈને પગે લઈ જવાય.
ખાઈ તો પગે લગાય.
ના,
બાકસ.
સમજ્યા? બધું કાંઈક વ્યવસ્થિત હોવું જોઈએ. હા.
ના, એનું પાણી તમને પાવ થોડું.
એ ના બહાર હોય, અહીંયા કાંઈ ન હોય.
આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી.
બરોબર.
ઉપર ઓલા છેલ્લા હોય તો આમાં નીકળે છે. કેમ મોડું થઈ ગયું? ઉઠ્યો નતો વેલો વેલા? આ બધું જવાનું, ત્યાં નથી જવાનું. હે એ જેને મોડું કેમ થઈ ગયું? હે જેની?
ક્યાં ઠેકાણ રેડવા? ત્યાંનો જ રેડ્યો આપણે મંદિરે. જો. અક્કલ મઠીનો પણ.
હવ હવ.